નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7, વિષય વિજ્ઞાન, એકમ નંબર 7, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, આ એકમ 7ના કુલ 30 MCQ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, બધા સજીવોને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે શાની જરૂર હોય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે બધા સજીવોને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાકની જરૂરિયાત હોય, પાણીની જરૂરિયાત હોય અને ઓક્સિજનની પણ જરૂરિયાત હોય છે. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પાચિત ખોરાકના ઘટકોનું નાના આંતરડાથી શરીરના વિવિધ ભાગો તરફ વહન કરે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, રુધિર. રુધિર છે એટલે કે લોહી છે એ પાચિત ખોરાકના ઘટકોનું નાના આંતરડાથી શરીરના વિવિધ ભાગો તરફ વહન કરે છે. પ્રશ્ન નંબર 3, હું ફેફસામાંથી ઓક્સિજનને શરીરના કોષો સુધી લઈ જાઉં છું, તો બોલો હું કોણ? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, રુધિર. ફેફસામાંથી રુધિર છે એ ફેફસામાંથી ઓક્સિજનને શરીરના કોષો સુધી લઈ જવાની ક્રિયા કરે છે. પ્રશ્ન નંબર 4, મારી દિવાલ પાતળી છે, હું રુધિરને માત્ર હૃદય તરફની દિશામાં જ જવા દઉં છું, તો બોલો હું કોણ? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, શીરા કહેવામાં આવે. શીરાની દિવાલ પાતળી હોય છે અને રુધિરને માત્ર હૃદય તરફની દિશામાં જ એને ધકેલે છે. પ્રશ્ન નંબર 5, આપેલ આકૃતિમાં એચ લખેલો ભાગ શું દર્શાવે છે? આ આકૃતિ તમે જોઈ શકો, તો આ એચ લખેલ આ ભાગ છે એ શું દર્શાવે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ફેફસા. બરોબર, આ આકૃતિ છે આ ફેફસા બતાવે છે. પ્રશ્ન નંબર 6, હૃદયના નીચેના બે ખંડો ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ક્ષેપકો તરીકે. હૃદયના નીચેના બે ખંડો ક્ષેપકો તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર 7, ઉનાળાના દિવસોમાં બુજોના કપડાં પર સફેદ ધબ્બા જોવા મળે છે, આ ધબ્બા શાના હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પરસેવાના. ઉનાળાના દિવસોમાં બુજોના કપડાં પર સફેદ ધબ્બા જોવા મળે તો એ સફેદ ધબ્બા પરસેવાના હશે. પ્રશ્ન નંબર 8, રુધિરનો પ્રવાહ ઝડપી અને વધુ દબાણે શામાં જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ધમનીમાં. રુધિરનો પ્રવાહ ઝડપી અને વધુ દબાણે ધમનીઓમાં જોવા મળે. પ્રશ્ન નંબર 9, રક્તકણ ખાલી જગ્યા હિમોગ્લોબિન ધરાવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, લાલ રંજક કણ. રક્તકણમાં જે લાલ રંજક કણ છે એ હિમોગ્લોબિન ધરાવે છે.
પ્રશ્ન નંબર 10, રુધિરનો પ્રવાહી ભાગ ખાલી જગ્યા કહેવાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, રુધિર રસ. રુધિરનો પ્રવાહી ભાગ રુધિર રસ તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર 11, આપેલ આકૃતિમાં કયા સાધનનો નમૂનો બનાવેલો જોવા મળે છે? આકૃતિ તમે જોઈ શકો છો, તો આ કયા સાધનનો નમૂનો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, સ્ટેથોસ્કોપ. ડૉક્ટરના ગળામાં જે હોય છે હૃદયની ધડકન સાંભળવા માટે જે વપરાય એ સ્ટેથોસ્કોપનું આ સાધન છે. પ્રશ્ન 12, કયા પ્રાણીને રુધિર જેવા પરિવહન પ્રવાહીની જરૂરિયાત નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વાદળી નામના પ્રાણીને. વાદળી નામના પ્રાણીને રુધિર જેવા પરિવહન પ્રવાહીની જરૂરિયાત નથી. પ્રશ્ન 13, હૃદયના ઉપરના બે ખંડો ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, કર્ણકો તરીકે. હૃદયના ઉપરના બે ખંડો કર્ણકો તરીકે ઓળખાય છે અને નીચેના ખંડો ક્ષેપકો તરીકે ઓળખાય. પ્રશ્ન 14, કોષો દ્વારા જે નકામા પદાર્થો ઉત્પન્ન થાય છે તેનો શરીરમાંથી નિકાલ થવાની પ્રક્રિયાને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઉત્સર્જન. કોષો દ્વારા જે નકામા પદાર્થો ઉત્પન્ન થાય તેનો શરીરમાંથી નિકાલ થવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. પ્રશ્ન 15, ઉત્સર્જન પ્રક્રિયા સાથે સંકળાયેલ વિવિધ ભાગો મળીને ખાલી જગ્યાની રચના કરે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઉત્સર્જન તંત્રની. ઉત્સર્જન પ્રક્રિયા સાથે સંકળાયેલા વિવિધ ભાગો મળીને ઉત્સર્જન તંત્રની રચના કરે છે. પ્રશ્ન 16, આપેલ પૈકી કયા અંગમાં ઉપયોગી પદાર્થોનું રુધિરમાં ફરીથી શોષણ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, મૂત્રપિંડમાં. મૂત્રપિંડ નામના અંગમાં ઉપયોગી પદાર્થોનું રુધિરમાં ફરીથી શોષણ થાય છે. પ્રશ્ન 17, નીચે પૈકી કયા પ્રાણીમાં પાણી, ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડને શરીરમાંથી બહાર લઈ જાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, હાઇડ્રા નામના પ્રાણીમાં. હાઇડ્રા નામના પ્રાણીમાં પાણી છે એ ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડને શરીરમાંથી બહાર લઈ જાય છે. પ્રશ્ન 18, મૂત્રમાં ખાલી જગ્યા ટકા પાણી, 2.5% યુરિયા અને ખાલી જગ્યા ટકા બીજા નકામા દ્રવ્યો આવેલા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, 95 અને 2.5. મૂત્રમાં 95% પાણી છે, 2.5% યુરિયા અને 2.5% બીજા નકામા દ્રવ્યો આવેલા હોય. પ્રશ્ન 19, વનસ્પતિ જમીનમાંથી શાનું શોષણ કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે પાણી અને ખનિજ તત્વોનું. વનસ્પતિ જમીનમાંથી પાણી અને ખનિજ તત્વો આ બંનેનું શોષણ કરે છે.
પ્રશ્ન નંબર 2, વનસ્પતિ જમીનમાંથી પાણી અને ખનિજ તત્વોનું શોષણ કરી ક્યાં પહોંચાડે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પર્ણો સુધી. વનસ્પતિ જમીનમાંથી પાણી અને ખનિજ તત્વોનું શોષણ કરી પર્ણો સુધી પહોંચાડે છે. પ્રશ્ન 21, પાણી અને દ્રાવ્ય ખનિજ ક્ષારોના શોષણ માટે મૂળની સપાટીમાં વધારો કોણ કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મૂળ રોમ. પાણી અને દ્રાવ્ય ખનિજ ક્ષારોના શોષણ માટે મૂળની સપાટીમાં વધારો મૂળ રોમ કરે છે. પ્રશ્ન 22, સજીવોમાં કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે એકઠા થાય છે, જેને ખાલી જગ્યા કહે છે. આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પેશી. સજીવોમાં કોષોના સમૂહ ચોક્કસ પ્રકારના કાર્ય કરવા માટે એકઠા થાય, જેને પેશી કહે છે. પ્રશ્ન 23, આપેલ આકૃતિમાં એચ ભાગ શું દર્શાવે છે? આકૃતિ આપણે જોઈ શકીએ તો એમાં એચ લખેલો ભાગ એટલે કે આ જે ભાગ છે એ શું દર્શાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, જલવાહિની. બરાબર, આ જે ભાગ છે એ જલવાહિનીનો છે. પ્રશ્ન 24, આપેલ આકૃતિ શું દર્શાવે છે? આકૃતિ તમે જોઈ શકો છો, તો આકૃતિ શું દર્શાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કોષોમાંથી પાણીનું વહન. આ આકૃતિ છે, જો અહીં આ ઘાસ, આ બટાકું છે, નીચે ગ્લાસ છે, એમાં પાણી ભરેલું છે, તો આ કોષોમાંથી પાણીનું વહન એ આકૃતિ બતાવે છે. પ્રશ્ન 25, વનસ્પતિમાં ન વપરાયેલા પાણીનો નિકાલ થવાની ક્રિયાને શું કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બાષ્પોત્સર્જન. વનસ્પતિમાં ન વપરાયેલા પાણીનો નિકાલ થવાની ક્રિયાને બાષ્પોત્સર્જન કહે છે. પ્રશ્ન 26, વનસ્પતિને કયા સ્થાને રાખવાથી પાણીનું બાષ્પોત્સર્જન ઘટાડી શકાય? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, છાંયડામાં. વનસ્પતિને આપણે છાંયડામાં રાખીએ તો એમાંથી જે પાણીનું બાષ્પોત્સર્જન થાય એ ઘટાડી શકાય. પ્રશ્ન 27, જો કોઈ વ્યક્તિ ઓપરેશન કે ઈજા દરમિયાન રુધિર ગુમાવે કે તેમનું શરીર પૂરતા પ્રમાણમાં રુધિર ઉત્પન્ન ન કરી શકે તો તમે તેને બચાવવા કયો રસ્તો અપનાવશો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, રક્તદાનનો. જો કોઈ વ્યક્તિને ઓપરેશન દરમિયાન કે ઈજા દરમિયાન રુધિર ગુમાવે કે તેમનું શરીર પૂરતા પ્રમાણમાં રુધિર ઉત્પન્ન ન કરી શકે તો આપણે એને બચાવવા માટે રક્તદાન એટલે કે આપણું લોહી એને આપશું. પ્રશ્ન 28, આપેલ આકૃતિમાં એચ લખેલ ભાગ શું દર્શાવે છે? આકૃતિ તમે જોઈ શકો, આ એચ લખેલો ભાગ એટલે કે આ શું બતાવે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મૂત્રાશય. આકૃતિ છે આ મૂત્રાશયની છે.
પ્રશ્ન નંબર 29, મૂત્રપિંડની આકૃતિ ઓળખાવો. અહીં ચાર આકૃતિ આપેલી છે, એ, બી, સી અને ડી. એમાંથી મૂત્રપિંડની આકૃતિ કઈ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ. આ પહેલી આકૃતિ છે એ મૂત્રપિંડ એટલે કે કિડનીની આકૃતિ છે. પ્રશ્ન 30, આપેલ આકૃતિમાં એચ લખેલ ભાગ શું દર્શાવે છે? આકૃતિ જોઈ શકો તો આ એચ લખેલો ભાગ, આ આકૃતિ આ શેની આકૃતિ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, હૃદયની આકૃતિ, હૃદયની આકૃતિ છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.